વાત કરીએ અમીરગઢની, તો અમીરગઢના વિરમપુરની આદિજાતિ કન્યા શાળામાં વિદ્યાર્થીનીઓને પ્રાથમિક સુવિધા ન મળતી હોવાના આક્ષેપો સાથે વાલીઓ અને આદિવાસી આગેવાનો દ્વારા શાળાનો ઘેરાવો કરી હોબાળો મચાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં આદિવાસી આગેવાનોએ શાળાના મુખ્ય પ્રવેશ દ્વાર આગળ જ બેસી શાળાના પ્રશાસન વિરુદ્ધ પ્રદર્શન અને વહેલી તકે શાળામાં વિદ્યાર્થીનીઓને પ્રાથમિક સુવિધા પૂરી પાડવા માંગ કરી. જો કે આ જવાબદાર અધિક કલેક્ટરે સ્થળ પર પહોંચીને સુવિધાઓ પૂરી પાડવાની બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. બનાસકાંઠાના વિરમપુરમાં કાર્યરત કન્યા શાળામાં 26 જાન્યુઆરીએ વાલીઓએ શાળામાં વિદ્યાર્થીનીઓને સુવિધાઓ ન મળતી હોવાનો આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. જો કે તે બાદ 3 દિવસની રજા આવતા વાલીઓ આજે સોમવારે શાળા ખાતે એકઠા થયા હતા અને આદિવાસી આગેવાનોની હાજરીમાં શાળાનો ઘેરાવ કરી શાળા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. જોકે વાલીઓના હોબાળાનો જાણ અધિક કલેક્ટરને થતાં અધિક કલેક્ટર સ્થળ પર દોડી આવ્યા હતા અને અધિક કલેક્ટર સમક્ષ વાલીઓએ રજૂઆત કરી કે વિદ્યાર્થીનીઓને શાળામાં માર મારવામાં આવે છે, જમવાનું સમયસર મળતું નથી અને પ્રાથમિક સુવિધાનો અભાવ છે. જોકે વાલીઓની રજૂઆત સાંભળ્યા બાદ સમસ્યા હલ કરવાની અધિક કલેક્ટરે ખાતરી આપતા મામલો થાળે પડ્યો. તે બાદ હવે વાલીઓએ 7 દિવસની મુદ્દત આપી છે. 7 દિવસમાં માંગણીઓ પૂરી કરવામાં નહીં આવે તો ફરી વાલીઓ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી શાળાને તાળાબંધી કરશે.
આવે તો જે વિરમપુર ખાતે જે કન્યા સાક્ષરતા નિવાસી જે શાળા ચાલે છે ત્યાં જે પ્રાથમિક સુવિધાઓ કહેવાય એ પ્રાથમિક સુવિધાઓમાં ગાદલા છે, પલંગ છે, તેની વ્યવસ્થા નથી અને વિદ્યાર્થીઓને શિક્ષકો દ્વારા જે ઢોર માર મારવામાં આવ્યો છે એ બાબતે વાલીઓએ બે નહીં, એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વાર રજૂઆતો કરી છે. એમ છતાં એમનું કોઈપણ પ્રકારનું નિરાકરણ આવેલું નહોતું. જેથી આજે વાલીઓને સાથે રાખી સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને ઘેરાવ બાદ ડેપ્યુટી કલેક્ટર એટલે કે પ્રાયોજના જે અધિકારી છે એ પોતે અહીંયા આવ્યા. એમને આશ્વાસન આપ્યું છે કે તમારા જે પણ સમસ્યાઓ છે એનું 7 દિવસની અંદર અમે તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવશું. અત્યારે પ્રાયોજના અધિકારીની બાહેંધરી મુજબ અમે આ ઘેરાવ અત્યારે ઘેરાવમાંથી મુક્ત કરીએ છીએ અને આવનારા સમયમાં જોવાનું રહેશે કે જો 7 દિવસમાં એ લોકો યોગ્ય પરિણામ નથી લાવતા તો વાલીઓને સાથે રાખી વિદ્યાર્થીઓ માટે જ્યાં પણ લડત લડવાની થશે લડીશું, જે પણ કાર્યવાહી કરવાની થશે અમે કરીશું.
કેન્દ્રીય નિવાસી શાળા વિરમપુર ખાતે તમામ દીકરીઓના વાલીઓ સાથે મળીને તારીખ 20ના રોજ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને, આદિજાતિ વિભાગ બિરસા મુંડા, કલેક્ટર સાહેબને, પ્રાયોજના અધિકારીને અમારી માગણીઓ મૂકી હતી. એના અનુસંધાને સૌ સાથે મળીને અમારા પ્રાયોજન અધિકારી નિવાસી શાળામાં આવીને જે જે માગણીઓ હતી એ દિન 7માં આપવાની બાંયધરી આપી છે અને સૌ વાલી આગેવાનો ત્યાં રૂબરૂ આવી લેખિત લેવા માટે કરીને અમે બંધાયા છીએ. મેનુ પ્રમાણે જે જે તકલીફો હતી, કન્યાઓને જે ત્રાસ હતો એ બધું જ પૂરું કરવા માટે બંધાયા છે. જેથી કરીને અમે અત્યારે મારા વાલીઓ, આગેવાનો સૌ સાથે મળી પ્રાયોજન અધિકારી જોડે જઈ અને લેખિત લેવાના છીએ, ત્યારે જ અમારું આંદોલન પૂરું કરીશું એવી અમારી સૌ વાલીઓની માગણી છે.
તો બીજી તરફ શાળાના આચાર્યનું કહેવું છે કે શાળામાં વિદ્યાર્થીનીઓને તમામ પ્રકારની સુવિધા મળે છે, અભ્યાસ પણ વ્યવસ્થિત થાય છે, કોઈ પણ વિદ્યાર્થીને માર મારવામાં આવતો નથી, માત્ર આ પોલિટિકલ બાબત ઊભી કરવામાં આવી છે અને વાલીઓને ગેરમાર્ગે દોરવામાં આવે છે. ત્યારે આ આખી ઘટના શાળાના આચાર્યએ શાળાને બદનામ કરવાનું કાવતરું ગણાવી હતી.
વિવાદમાં એવું હતું કે અત્રે કન્યા સાક્ષરતા નિવાસી શાળા વિરમપુર અમીરગઢ તાલુકામાં આવેલી છે અને નવીન શાળા બનેલ છે. બધી જ ફેસિલિટીઓ બાળકોને આપણે આપીએ છીએ. સરકાર ખૂબ જ પ્રયત્નશીલ છે કે બધી ફેસિલિટીઓ આપણને આપી રહી છે, પરંતુ ખોટી એવી બાબતોથી વાલીઓને વાત કરીને તદ્દન અર્થવિહોણી બાબતો કે જે બાળકો પણ સ્વીકારવા તૈયાર નથી, એવી બાબતોની રજૂઆતો અહીંયા કરીને શાળાનું વાતાવરણ બગાડવામાં આવ્યું છે, જે ખૂબ જ દુઃખદાયક છે મારા માટે, શાળા માટે અને આપણા તાલુકા માટે. કેમ કે આ જે શાળા છે આપણા તાલુકાની છે, આપણી જ દીકરીઓ છે અને આપણી દીકરીઓને શાળાને આ બદનામ કરવાનું થોડુંક કાવતરું પણ કરવામાં આવેલું છે, જે ખૂબ ખરાબ છે. થોડુંક પોલિટિકલ પણ ઇસ્યુ કરવામાં આવેલા છે અને જે રજૂઆતો છે કે બાળકોને માર મારવામાં આવે છે, બાળકોને ફેસિલિટી નથી મળતી, બરાબર, તો અહીંયા એક પણ બાળકને માર મારવામાં આવ્યો નથી. આપ પણ બાળકને રૂબરૂ પૂછી શકો છો, દરેક ક્લાસમાં રૂબરૂ જઈ શકો છો અને બાળકને સામે તમે પ્રશ્નોત્તરી કરી શકો. બાળક તો ખોટું ના બોલે, એ ખોટું બોલે પણ બધા બાળકો તો ખોટું ના બોલી શકે ને, તો એ પણ આપ કરી શકો છો. એટલે શાળાને વાતાવરણ ખરાબ કરવા માટેના પ્રયત્ન છે, જે આ સાચી હકીકત છે.
જોકે અત્યારે તો વાલીઓ દ્વારા કરાયેલા વિરોધ પ્રદર્શન બાદ શાળાના આચાર્ય અને વાલીઓ આમને સામને છે, ત્યારે હવે તંત્ર દ્વારા કેવા પ્રકારની તપાસ કરાય છે અને શું નિર્ણય લેવામાં આવે છે તે જોવું રહ્યું.